જય કુખારમાં મેલડી ભૂટ ડાકરના નામે માર મારવો આ કેવા પ્રકારની વિધિ તેવા તો પર કુખારમાં મેલીડી શું કીધું તે આપણે આ વિડિયોમાં જઈશું જય કુખારમાં મેલડી મા નણન માટે મેં માનતા રાખી દી કે એમના ડોક્ટરે જ્યારે કીધું કે જુડવા છ તો મેં કીધું પાણી ભાણીઓ આપશે કા તો બે પાણી આપશે તો હું એમના નામકરણ કરવા બેનુંય ત્યાં લઈને આવીશ માડી જોડે તો પછી આજે એમના છ પાણી ભાણીઓ

જોડવા કેટલા જોડવા ચાલુ થયા સાહેબ આનું આનું નામ નામ ખુશાલ ખુશાલ અને હીર ગમ્યું કે નહી દીકરાનું નામ ખુશાલ અને આનું નામ હીર બસ રામ રામ જાઓ મારા આશીર્વાદ ગામ સગરાડા તાલુકો શહેરા જિલ્લો પંચમહાલ મે એક દીકરો હતો અને બીજા દીકરા માટે માનતા માની તારીખ છે હમણાં એટલે મોટા પ્રમાણ સાથે દીકરો બે બાર જ અને આની બે અને બે હાજર બે બાર બે હાજર બંને

જન્મ દિવસ એટલે એ દિવસે કઈક વિશેષ દાળો તમારા માટે હોય માતાજીના દર્શન કરવા જાવ કરો એ બધું રાખવું

બીમાર થઈ ગયો એટલે બે અઢી લાખ રૂપિયા મેં પહેલાં તો આમ ભરા પૂરા કર્યા ત્યાર પછી મને એવું કીધું કે મગજ જ આપણે લઈ જાય એવું કીધું હોય તો મેં મોડાસા પચાસ હજાર રૂપિયા આપ્યા તો એમ કે ત્રણ લાખ રૂપિયા મેં પૂરા કર્યા તો ત્રણ ચાર મહિનાની અંદર મેં કંટાળી ગયો ત્યાર પછી ભુવાજી આવેલા હતા અને થોડો મારે તો ભુવાજીએ ભુવાજીએ મારે તો એટલે આ રીસાઈને ઘરેથી ઘરેથી એના મામાના ઘરે જતો રહ્યો ત્યાં જતો રહ્યો ત્યાં પછી એણે ત્યાં આ મારા શાળા થાય છે એમણે માનતા લીધી કે મારા પાણી તો જો સારી રીતે સારું થઈ જશે તો મેં આખો પરિવાર માતાજીના સારાંતિની અંદર ત્યાં લઈને આવીશ તો પછી મને ફોન કર્યો તમે બી માનતા લઈ લો તો મેં બી માનતા રાખેલી કે મારા છોકરાને સારી રીતે સારું થઈ જશે તો પાંચ શ્રીફળી ધ્રોણ લઈ જઈશ પાંચ હજાર એક રોકડા મૂકીશ અને ફૂલનો હાર લઈ જઈશ એક કિલો પેડા લઈ જઈશ અને એક શ્રીફળ એક શ્રીફળ પૂજા તરીકે મૂકીશ

રિએ રિએક્શન થયું એના સિવાય પછી દવા કરાય પણ કોઈ મતલબ વગરની દવા થઈ કોઈ એને કંઈ દુઃખ જ નહોતું મતલબ તે દુઃખ નહોતું દવાનું ત્યાર પછી ભુવાજી મેં લગભગ ત્રીસ ભૂવા કર્યા છે અઢી લાખ રૂપિયા વળા ભુવા માં આપ્યા મેં ત્યાર પછી એ રહ્યો ઘરેથી રાત્રે ભુવાજી આવ્યા હતા અને સવારે વહેલો એના મામાના ઘરે ત્યાં જતો રહ્યો બાકી ગયા હતા ત્યાંથી પછી મારા શાળાએ મને કીધું કે તમે મેં માનતા લીધી તમે બી માનતા લઈ લો માતાજીની તો મેં બી માનતા લીધી આજથી છ મહિના થયા મારી અને એ માનતા રાખે મહિના અત્યારે અત્યારે હા સારું છે અમુક શનિવારના દિવસે અમુક કાર ક્રોધ કરી જાય છે શનિવારના ના દિવસ તો મારી કોઈ નળવાળું દેવ હોય તો બતાવવા માટે હા થઈ ગયું મતલબ કી ટકા ફરક પડી ગયો છે મારે પણ શનિવારના દિવસે વધારે ક્રોધ કરે છે બધા ભુવા કારણ કારણ બધું જાત નું કર્યું હા બધું કર્યું માંડીએ ભુવાએ માર્યો હોત હા ભુવાએ છેલ્લે મારે સુધી કે આ વસ્તી બહુ કાઠી છે અને કાઢવી બહુ અઘરી છે તે માર્યો હાલ હા મારે એટલે રાયના હાડકા મારા હતા બોલો હજો હવે મારવાથી ભૂત જાય હા હાલ પછી હું બોલું છું ને એટલે ભુવાઓ એવું કે છે હા કે અમારો અમારા વિશે બોલે છે તારી મારવાનું હોય કોઈ મારી એ કોયડા જોઈને મને આંખમાં આંસુ આવી ગયા હતા પછી મેં રડીને માનતા લીધે લીધા ભારી અરે તો ગોડાઓ આવું ધંતર મંતર આટલી બધી આ અંધશ્રદ્ધા કહેવાય જો આના અંધશ્રદ્ધા કહેવાય કે ચૂડેલ ભૂત દાકણના નામે શારીરિક પીડા આપી આ ગણાય મારી એટલે કેવું થયું મેરેજ કર્યું ને ચોથા મહિનાની અંદર એનું મેરેજ હતું મેરેજ કર્યા પછી દસ દિવસ પછી આવું થયું એટલે મને કેવું કે બધા કુટુંબીવાળા એવું કીધું કે આપણે એ લઈ જ્યા ત્યાં લઈ ત્યાં લઈ જાય એ લોકોએ મને કીધું એ પ્રમાણે મેં ફર્યા કર્યો એ પ્રમાણે પૈસા મેં કાઢ્યા કર્યા ત્રણ ત્રણ ચાર મહિના સુધી મેં અઢી ત્રણ લાખ રૂપિયા પૂરા કરી દીધા પછી આ છોકરોએ ઘરેથી ભાગી ગયો ઘરે કયા વગર દસ વાગે મને ફોન કરી છોકરો આ ઘર આવે છે એમણે માનતા લીધી ભાઈ મને ફોન કર્યો પછી મેં માનતા લીધી કે મારી સારું થઈ જશે તો હું ચાલતો આવીશ મારો પરિવાર લઈને અને પાંચ એક રોકડા મૂકીશ ને પાંચ રીફોની ત્રણ બાજીશ એક કિલો પેડા લઈ જઈશ એ તમારા મંથી રાખી હતી હા મારા મંથી રાખેલી માળી હા ચાલીને આયા હા મારી માનતા પૂરી કરી માડી સ્વીકાર કરજો માળી ને નળો કોઈ દેવ હોય તો માળી બતાવજો અને પૂછો દેવ હોય તો બી માળી બતાવજો માડી અને માળી મારી કુળદેવી મને બતાવજો માળી કોઈ પાડા પર બેહે એવા મહારાજ ખબર તન પાડા પર બેસે એવા મહારાજ તમારા પૂજાતા હોય એવું પાડા પર અમારા જ અત્યારે તો ખબર નથી પણ ગેડિયામાં કોઈ બાપ દાદા માં તો ખબર નથી અરે ભગવાન આખો પથ્થર કાઢું તારા તો આઈ હા હા છે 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 મારી કેવો પથ્થર છે પૂજાય છે કેવો પથ્થર પૂજાય છે વ્હાઇટ પથ્થર છે તે આગર એક બાબર ભૂત કરી પૂજાય છે બકરાય કરે કુકડા કરે અને હમણાં બાજુ તો નરું જંતર મંતર જંતર મંતર એની કોઈ સીમા નહી

હા લગભગ પચીસ ત્રીસ ભૂવા કરે છે અઢી લાખ રૂપિયા ફોડવાની અંદર પૂરા કરામે અને પચાસ હજાર રૂપિયા મેં મૂક્યા દવાનો જો દીવો થાય છે હા ભાણે એ દીવે જઈ હા અને કારાતલના લાડુ વડાઈને ચડાય કારાતલના બરોબર હા ભણે અને કહેવાનું કે કોઈ ભૂલ ચૂક વ્યવહારમાં રહી જતું હોય તો માફ કરજો હા પણ મેલડીમાં એ કીધું તું અમને કે કારા તલના લાડુ

મારું પોસ્ટિંગ વેસ્ટ બંગાળ છે માં વેસ્ટ બંગાળ હા બોર્ડર ઉપર હા અવડે જ આવ્યો બોર્ડર પર હતો માં ચાઈના બોર્ડર હા માં અવડે નીચે 15 20 દિવસ થયા આવા આર્મી ના જવાનો એ બોર્ડર ઉપર રક્ષા કરે છે ને દેશની ત્યારે દેશ સુરક્ષિત છે એટલે આર્મી વાળા જ્યાં દેખાય ને હમણાં કીધું તું એને સેલ્યુટ કરવી હુનર એને એક જોશ વધે દેશભક્તિ કરવાનો આવું દરેકને હું તો શીખવાડીશ જે આર્મી ડ્રેસ દેખા આર્મી વાળા દેખાય ને તેના સેલ્યુટ મારવી જોશ વધે એને એક દેશ ભક્તિનો ઉત્સાહ જાગે એને વધારે ક એ થાય નહીં તો આજના કઈક એવા માણસ હોય કે આર્મી ની કોઈ વેલ્યુ કરે પણ હું તો મોટા મોટી

चौथा दाड़े मानता रहे कि पांचवा दाड़े डॉक्टर के कई वांधो न थी दौड़ महीने हाँ हाँ चालता सही है हाँ पता नहीं बात तुझने कई सरी मार डॉक्टर के नो गारंटी है वो कार में आ राव राम मारे क्या काम थी आया पुना पुना हाँ मार्क में मा पुना है सुन लो डर

બોલ્યા ના એટલે પછી હું માતાજીને માનતા રાખી ખુખરા મારી ખરા હું ગરીબ ના દીકરો છું મારી જો મારી આજના કોઈ રોતો જ હું માતાજીની માફી માંગી મારી ડિગ્રી કમ્પ્લીટ કરી હું હું આજે બીજા રવિવાર હું માતાજીના ટેસ્ટ ઉપર આવી ગયો

માતાનું તુરણ રાખ્યું છે એક ચુંદડી માતા ત્રિશૂલ ને પ્રસાદ ફરફર ચડાવવાનું આવા મરચા રોજના થઈ ગયા છે ભલે રામ છોટા ઉદયપુર થી આયા આ તો મારા નામ થી નવું જીવનદાન મળ્યું પણ કઈ નહી આવી નોની દીકરીઓ હોય ને એના તું છે ને એકાવન એકાવન રૂપિયા પાંચ ના લેજે હો તારી ઘરની દીકરી નહીં એના આલુ ભલે પણ બીજી બાર ની પાંચ હોય ને કોઈ ગરીબ ને એકાવન એકાવન રૂપિયા હાલ દેજે જાવ મારું નામ પરમાર અનિતાબેન છે હું પંચમહાલ જિલ્લામાંથી આવું છું મેં ગ્રાઉન્ડ પાસ માટે માતાજીની માતા માણી હતી મેં પહેલાં પ્રયાસ કર્યો તો ગ્રાઉન્ડ તો પાસ કર્યું હતું પણ પોલીસને ભરતી માટે ગ્રાઉન્ડમાં પાસ થવા માટે મેં ગ્રાઉન્ડ પર જઈને માતાજીને સવા બે કિલો પેંડા ચઢાવવાની માતા માણી હતી તો મેં ગ્રાઉન્ડ પાસ કર્યું છે તો માતાજીને મારી એટલી અરજી છે કે મને પરીક્ષામાં પણ પાસ થવાડે અને મને પોલીસમાં લગાવે હા એકવાર પ્રયાસ કર્યો હતો પણ એક્ઝામમાં ફેલ થયા હતા હા હા ગ્રાઉન્ડમાં તો ગ્રાઉન્ડ પાસ થઈ ગયું હા પોલીસની હવે માતાજી મારે તમને એટલી જ અરજી કે મને આગળ એક્ઝામમાં બી પાસ થવાડો અને નોકરીમાં લગાવો રોમ રામ રામ માડી મારા ભાભીની દવા ચાર વરસથી અમે કરાવતા હતા પણ ડૉક્ટરે એવું કે નહીં થાય તો આપણે બીજો ઉપયોગ કરીશું એમને બાળક નહોતું થતું તો અમે દવા તો ખાસા ટાઈમથી કરાઈ ત્રણ ચાર વર્ષ પણ અમને એવું લાગ્યું કે નહીં થાય કારણ કે બહુ સારા માનો ડૉક્ટર હતો છેલ્લો આપણા ગુજરાતમાં એમ કહેવાય ને કે અવલ નંબરનો ડૉક્ટર હતો ત્યાં એમની દવા ચાલતી હતી પછી એ ડૉક્ટરની એમ એમનો વર્તમાન એવું લાગ્યું કે કદાચ નહીં થાય એવું પણ માતાજીની મેં બાધા રાખી અને ત્રીજા જ રવિવારમાં મને ફરક પડી ગયો અને એમનો રિપોર્ટ સારો આવ્યો આ માતાજી ખૂંખાર મેળવી માનું મને હું માનતી જ હતી અને ખાસા બે વરસ વરસથી હું રવિવાર આવતી હતી મને ખબર પડી કે મારા ભાભીને નથી રહેતું મેં માનતા રાખી અને ત્રીજા જ રવિવારમાં ફરક પડી ગયો ને રિપોર્ટ સારો આવ્યો અને માતાજી જો મારે નામકરણ કરાવવાનું છે ડોક્ટરે એમ કીધું હતું કે બાળક નહીં રહે તો આપણે બીજો ઉપયોગ કરીશું તો અમને એવું લાગ્યું કે આઈવીએફ કે પછી ટેસ્ટી બેબી કરવાનો ચાન્સ થાય તો કરીશું પણ અમારે એવું કરાવવું ન હતું કે માતાજી આપણને કુદરતી રીતે થાય ને તો જ અમારે જોઈતું હતું અને એવું જ મેં જેવી બાધા માનતા માનીને તરત જ ત્રીજા જ રવિવારમાં પછી એમનો રિપોર્ટ સારો આવી ગયો સારા દિવસો ચાલુ થઈ ગયા હા આજે એ વાતનો સમય વરસ પૂરું થઈ ગયું છે મારા અમારા ઘરે બાધા હતી એટલે મેં આવી નહોતા શક્યા અને બે બી ત્રણ વર્ષ ત્રણ મહિનાની પૂરી થઈ ગઈ છે દીકરી હા માતાજીએ દીકરી આપી છ વર્ષથી પ્રમોશન હું એપ્લાય કરતો હતો બેંકમાં છું બેંક ઓફ બરોડામાં તો માતાજી એમાં આઈ થિંક પ્રોબ્લેમ બહુ થતી તી મારું પ્રમોશનમાં નામ નહોતું આવતું પૂરી મહેનત કરતો તો પરીક્ષા પાસ કરતો હતો પણ ઇન્ટરવ્યુમાં નીકળી દેતો તો તો આ વખતે માતાજી મેં એપ્લાય કર્યું હતું ડિસેમ્બરમાં તો મારું પ્રમોશન બી થઈ ગયું બે રવિવાર ભરવામાં જ ખાલી થઈ ગયું પ્રમોશન માતાજી હા બેંક ઓફ બરોડામાં માતાજી ક્લેરિકલમાં માતાજી એટલે તમારે જેવું જોઉતું હતું એવું હા માતાજી જે જોતું હતું એ પૂરું માતાજી તમે બધું પૂરું સપનું કર્યું માં મારું નામ સોનલ બેન છે હું મહીસાગર જિલ્લાના ખરોડ ગામેથી આવું છું મારા સાસરાને ડીલ ખસી જતું તો એવા દવાખાને ગયા તો દવાખાને ડોક્ટરે કીધું કે તમારે દાખલ થઈ જવું પડશે ઓપરેશન કરવું જ પડશે નહીં તો તમને સારું નહીં થાય તમને ભાગ્ય ચાર દિવસ જાય એમ તમારે ઓપરેશન કરવું જ પડશે તો એવા દવાખાનેથી ડૉક્ટરે દવા ડોક્ટર ડૉક્ટર જોડે દવા માગી તો દવા ના આપી માં અને એમને ઘરે કાઢ્યા ઘરે કાઢ્યા અને ઘરે બધાને લેવા આવ્યા અમને બધાને લેવા આવ્યા તો મને ચિંતાથી કે માં મારા સસરાને ને સારું કરી દેજે માં મારા સસરા જેવા દવાખાને પાછા આવવા મને નતા લઈ ગયા મારા કાકા સસરાને મારા પપ્પા સસરાએ એ બે દવાખાને ગયા એમને ખાટલો લેવાનું હતું ઓપરેશન કરવાનું હતું તો મને ઓખમાંથી પોણી આવી ગઈ માં તો મેં માનતા માની તારી ઘરે બેઠી કે હે મારી ખુંખાર મેલડી માં મારું સાંભળજે માં મારા સસરા ઓપરેશન ના કરવું પડે અને ડોક્ટર દવા લઈને એમને પાછો મોકલી દેવો જોઈએ તો

તું મની મારું જીવન ઘન્ય થઈ ગયું મા આજે તું મને ના મળ્યું માર મારા સાસરાની વાત તો શું

જો મારા પ્રત્યે ભાવ છે ને એવો પણ એનો અનુભવ થઈ જશે ટૂંક સમયમાં હરસિદ્ધિ માતા સપનામાં આવત મોહનજી ગુમેરી માતા ભલે રામ હું બોરસદ મેહુલ મારું નામ છે હું મારી એક વર્ષથી અહીં આવું છું મારા ભાઈ સંતાન નથી થતી દવાખાનાએ કર્યા બાધાવાની પણ તો એ કહેથી રાગ આવતો નહોતો

બુવા મોંતાલા પણ કશું ફરક ના પડે ખાલી મારા કીધા પરથી મેં કતો અહીંથી માનતા લે એક ફેરા તારું કામ થઈ જશે તો એક જ મહિનામાં મારી કામ થઈ ગયું માનતા પછી એક મહિનામાં સારા દિવસો દેખાય પછી દીકરી આપી મતલબ નામકરણ કરાવવાનું તમે જે ઈચ્છા કરીતી જે માંગણી

માનતા રાખીને મહિનો થયો ને પછી સારા દિવસો દેખાયા બરોબર ને પછી અત્યારે નવ મહિને દીકરો દીકરો આપ્યો બાકી આગળ નવ વર્ષ માં ડોક્ટર ના રિપોર્ટ શું કેતા હતા એ તો એમ જ કે તમે તાર દવા લેજો ભગવાન ના ઉપર રાખજો બીજું કોઈ કે કોઈ થાય ડોક્ટર કોઈ પ્રકાર ગેરંટી એક જ જે

ના પડાવો કોઈ વાત નહી તો આટલો પટેલ કોઈ દીકરો હાલ ને કોઈ માતા તો કે મારી માતાનો માડવો ના આટલું કરજી એટલું કરજી હું ક્યારે હક નહી કરતી ક્યારે હું પારણું નહિ માગ્યું હું ત્યારે જોયું કે મને પારણું હાલજો વગર પારણે વગર શ્રીફળ હું તો માતા એવું કે સાતો તો થી તમે લઈને આવો છો શ્રીફળ ચુંદરી અગરબત્તી નહી તો ખાલી દર્શન કરવાની માનતા રાખો ને તો આવા ને આવા દીકરા હાલો માતાજી હોય મારો તો ધરમ છે હાલવું પછી તમે જે માગો એ હાલ દો તમે જે માગો એ પણ ભલે રામ એનું નામ હર્ષ રાખો હર્ષ ખૂબ આશીર્વાદ છે રામ